નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે જીકેના Most IMP 100 પ્રશ્નો લઈને હાજર થયા છીએ, જે તમને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો ઈમેલ આઈડી તમારું કમેન્ટ બોક્સમાં લખજો. ડિસ્ક્રિપ્શનમાં હું બધા વિડીયો આપી દઈશ. ડિસ્ક્રિપ્શનમાં તમે બધા વિડીયો જોઈ શકો છો. પ્લેલિસ્ટમાં જઈને પણ તમે ટોપિક વાઇઝ બધા વિડીયો જોઈ શકો છો. યોજનાઓના વિડીયો હું તમને ઉપર આઈ બટનમાં આપી દઈશ. તો આજે આપણે પ્રશ્ન 801થી 1900 સુધીના Most IMP 100 પ્રશ્ન જોઈશું. તો ચાલો આપણે આ પ્રશ્નો ચાલુ કરીએ. કમલેશ મહેતાનું નામ કઈ રમત સાથે સંકળાયેલું છે? Table tennis. Milkha Singh કઈ રમત સાથે સંકળાયેલ છે? 200 મીટર અને 400 મીટર દોડ. હવે નીચે આપેલ પારિભાષિક શબ્દો કઈ રમતમાં વપરાય છે તે જણાવો. તો સ્મેશ તો કે બેડમિન્ટનમાં વપરાય છે. ડાયમંડ બેટરી તો કે બેઝબોલમાં. મલ્ટિપલ થ્રો બાસ્કેટબોલમાં. અપરકટ બોક્સિંગમાં વપરાય છે. આ રમતના પ્રશ્ન Most IMP છે. બે પ્રશ્ન દરેકમાં આવે છે. પ્રશ્ન 1607, સ્પાઈડર બિલિયર્ડ્સમાં વપરાય છે. ડક ક્રિકેટ, 0 રને આઉટ થાય તેને ડક કહેવાય. Stalemate chess, punter horse racing, carry hockey, love volleyball, below the belt boxing, castle chess, handicap polo. Polo એટલે ઘોડા દ્વારા રમાતી રમત. છેલ્લો 35મો રાષ્ટ્રીય રમતોત્સવ ભારતમાં ક્યાં યોજાઈ ગયો? કેરળ, 2015. પ્રથમ સાર્ક રમતોત્સવ ક્યાં ને ક્યારે યોજાયો હતો? 1984, કાઠમંડુ. પ્રથમ એશિયન રમતોત્સવ ક્યાં ને ક્યારે યોજાયો હતો? 1951, દિલ્હી. એશિયન ગેમ્સ ફેડરેશનનું પ્રતીક કયું છે? ઝળહળતો સૂર્ય. મિત્રો, આ બધા Most IMP પ્રશ્નો છે. રમતના બે પ્રશ્ન અવશ્ય આવશે. અંતિમ 2015માં એશિયન રમતોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? ગ્વાઝ, ચીન. 2014માં એશિયન રમતોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? દક્ષિણ કોરિયા, ગ્લાસગો. 2010ના એશિયન રમતોત્સવમાં પ્રથમ સ્થાન મેળવનાર દેશ કયો? ચીન, 416 ચંદ્રક. તેમાં ભારતે કયું સ્થાન પ્રાપ્ત કર્યું હતું? છઠ્ઠું, 64 ચંદ્રકો. પ્રથમ કોમનવેલ્થ ગેમ્સનું આયોજન ક્યાં ને ક્યારે થયું હતું? 1930, કેનેડા, મિલ્ટન. અંતિમ 2014માં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન ક્યાં થયું હતું? 2014, ગ્લાસગો, સ્કોટલેન્ડ. આવનારી કોમનવેલ્થ ગેમ્સનું આયોજન ક્યાં દેશ દ્વારા કરવામાં આવશે? 2018, ક્વીન્સલેન્ડ, ઓસ્ટ્રેલિયા.
ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? હોકી, કબડ્ડી. પ્રથમ વિશ્વકપ હોકીનું આયોજન ક્યાં થયું હતું? ક્યારે? સ્પેન, બાર્સિલોના, 1971. પ્રથમ વિશ્વકપ ક્રિકેટનું આયોજન ક્યાં અને ક્યારે થયું હતું? 1975, ઇંગ્લેન્ડ. તેમાં વિજેતા દેશ કયો હતો? West Indies. પ્રશ્ન 1831. આવનાર વિશ્વકપ ક્રિકેટનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? ઇંગ્લેન્ડ. અત્યાર સુધી સૌથી વધુ વખત વિશ્વકપ ક્રિકેટ મેળવનાર દેશ કયો છે? ઓસ્ટ્રેલિયા. કઈ રમતનું મેદાન ડાયમંડ આકારનું હોય છે? બેઝબોલ. કઈ રમત ડાબા હાથે રમી શકાતી નથી? પોલો. ફિફાનું આખું નામ Federation of International Football Association. દરેક ટુર્નામેન્ટમાં સૌથી વધુ ગોલ કરનાર ખેલાડીને ફિફા દ્વારા કઈ ટ્રોફી આપવામાં આવે છે? Golden boot trophy. વિશ્વકપ દરમિયાન સર્વશ્રેષ્ઠ ખેલાડીને ફિફા દ્વારા કઈ ટ્રોફી આપવામાં આવે છે? Golden ball trophy. સમગ્ર વિશ્વકપ દરમિયાન સૌથી વધારે પ્રામાણિક અને ખેલદિલીની ભાવના સાથે રમનાર ટીમને ફિફા દ્વારા કયો એવોર્ડ આપવામાં આવે છે? Fair play award. Nilofar ચૌહાણનું નામ કઈ રમત સાથે સંકળાયેલ છે? Power lifting. Gaganjeet Bhullar કઈ રમત સાથે સંકળાયેલ છે? ગોલ્ફ. અંશુર કોઠારી કઈ રમત સાથે સંકળાયેલ છે? તરણ. પ્રશ્ન 842. એશિયન ગેમ્સમાં સૌપ્રથમ રજત ચંદ્રક મેળવનાર મહિલા Gujarati Lajja Goswami. National Institute of Sport ક્યાં આવેલું છે? પતિયાલા. રંગાસ્વામી કપ કઈ રમતમાં આપવામાં આવે છે? હોકી. કયા દિવસને રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? 29 ઓગસ્ટ. ગોલ્ફના મેદાનને શું કહે છે? કોર્સ. એશિયન ગેમ્સના પ્રણેતા કોણ હતા? જીટી સોધી. ગુજરાતી ઝીણાભાઈ નાવિક કઈ રમત સાથે સંકળાયેલ છે? દોડ. બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? 9 ડિસેમ્બર 1946. પ્રથમ બેઠકના અસ્થાયી અધ્યક્ષ કોણ હતા? સચ્ચિદાનંદ સિન્હા. બંધારણ સભાના કાયમી અધ્યક્ષ બંધારણીય સલાહકાર ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને BN Rao. પ્રારૂપ સમિતિનું કાર્ય બંધારણનું માળખું તૈયાર કરવાનું. પ્રારૂપ સમિતિનું અધ્યક્ષ કોણ હતા? તેમાં ગુજરાતી સભ્ય કોણ હતા? BR Ambedkar અને ગુજરાતી હતા કનૈયાલાલ માણેકલાલ મુનશી. બંધારણના પ્રારંભિક અમલ વખતે ખાલી જગ્યા ભાગ ખાલી જગ્યા કલમ ખાલી જગ્યા પરિશિષ્ટ હતા. 22 ભાગ, 395 કલમ અને 8 પરિશિષ્ટ. હાલ બંધારણમાં કેટલા ભાગ, કેટલી કલમ અને 24 ભાગ, 444 કલમ અને 12 પરિશિષ્ટ. રાષ્ટ્રધ્વજનો ક્યારે સ્વીકાર કરવામાં આવ્યો હતો? 22 જુલાઈ 1947.
ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની કઈ નવલકથામાંથી લેવામાં આવ્યું છે? આનંદ મઠ. ભારતનું રાષ્ટ્રગાન જનગણ મન રવિન્દ્રનાથ ટાગોરની કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે? ગીતાંજલિ. રાષ્ટ્રગાનનું સૌપ્રથમ પ્રકાશન ક્યારે અને કઈ પત્રિકામાં થયું હતું? 1912, તત્વબોધિની પત્રિકા, ભારત ભાગ્ય વિધાતા શીર્ષક હેઠળ. ભારતીય બંધારણનું શક સંવતને રાષ્ટ્રીય કેલેન્ડર તરીકે ક્યારે અપનાવ્યું? તેનો પ્રથમ મહિનો અને છેલ્લો મહિનો કયો છે? 22 માર્ચ 1957, ચૈત્ર પ્રથમ અને ફાગણ છેલ્લો. આપણા બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? જવાહરલાલ નહેરુ. કયા કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે જાહેર કર્યું કે આમુખ એ બંધારણનો જ એક ભાગ છે? 1973, કેશવાનંદ ભારતી કેસ. પ્રશ્ન 1863. કયા કેસમાં જાહેર કે બંધારણ મૂળભૂત માળખામાં સુધારો કરવાનો સંસદને અધિકાર નથી? ગોલકનાથ કેસ. ડૉક્ટર ભીમરાવ આંબેડકરે કઈ કલમને બંધારણનો આત્મા કહ્યો છે? આ કલમમાં શું છે? 32મું બંધારણીય કલમ અને બંધારણીય ઇલાજોનો હક. ભાષા આધારિત રાજ્યોના પુનર્નિર્માણમાં સૌપ્રથમ કયા રાજ્યની રચના થઈ હતી? આંધ્રપ્રદેશ. કઈ કલમ મુજબ જમ્મુ કાશ્મીરને વિશેષ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો છે? 370. જમ્મુ કાશ્મીરનું અલગ બંધારણ ક્યારથી અમલમાં આવ્યું? 1957. બંધારણની કઈ કલમમાં મૌલિક અધિકારોની જોગવાઈ છે? 14થી 32. કયા અનુચ્છેદ મૌલિક અધિકારોને કટોકટીના સમયે પણ મોકૂફ રાખી શકાતા નથી? 20 અને 21 કલમ. ગેરકાયદેસર ધરપકડ સામે રક્ષણ આપતી રીટ કઈ? Habeas corpus. નીચલી અદાલતના ચુકાદામાં કાયદાની ભૂલ હોય તો તે ચુકાદા સામેનો મનાઈ હુકમ એટલે ઉત્પ્રેક્ષણ, સર્ટિઓરરી. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કયા અનુચ્છેદમાં આપેલા છે? 36થી 51. મૂળભૂત ફરજો કયા અનુચ્છેદમાં આપવામાં આવી છે? 51 ક અથવા 51 એ. પ્રશ્ન 1874. સરકારી અધિકારીઓ અને તેના પાલન કરવા જેવી ફરજો બંધારણના કયા અનુચ્છેદમાં આપવામાં આવી છે? 36થી 51. સાર્વજનિક અધિકારી પોતાની ફરજનું પાલન ન કરે ત્યારે ફરિયાદને આધારે કોર્ટ દ્વારા ફરજ પાલનનો આપવામાં આવતો આદેશ મેન્ડેમસ. ઉપલી અદાલત દ્વારા નીચલી અદાલતને પોતાના કાર્યક્ષેત્રની મર્યાદામાં રહીને ચુકાદો આપવાનો અધિકાર પ્રતિષેધ. અનુચ્છેદ 17માં શેની જોગવાઈ છે? અસ્પૃશ્યતા નાબૂદી. સમાનતાના હકની જોગવાઈ બંધારણની કઈ કલમમાં છે? 14થી 18. સ્વતંત્રતાના હકની જોગવાઈ બંધારણની કઈ કલમમાં છે? 19થી 22. કોઈ સરકારી અધિકારી અયોગ્ય રીતે સત્તા પર બેઠો હોય તો તેના વિરુદ્ધ કઈ રીત દાખલ કરી શકાય? ક્વો વોરંટો. ભારતનું નાગરિકત્વ કયા પ્રકારનું છે? એકલ નાગરિકત્વ. ભારતનું કયા એકમાત્ર રાજ્યને બેવડું નાગરિકત્વ મળ્યું છે? જમ્મુ કાશ્મીર. ભારતીય નાગરિકત્વનો ઉલ્લેખ બંધારણના કયા અનુચ્છેદમાં છે? 5થી 11. પ્રશ્ન 1884.
કાયદાના શાસનના પિતા તરીકે કોણ જાણીતું છે? ડાયસી. ભારત દેશમાં મહિલાઓને ક્યારથી મતાધિકાર પ્રાપ્ત થયો? 1926. રેપો રેટ અને રિવર્સ રેપો રેટ કોણ નક્કી કરે છે? આરબીઆઈ. ગુજરાતમાં નિર્માણાધીન ક્રાંતિ તીર્થ સાથે કોનું નામ જોડાયેલું છે? શ્યામજી કૃષ્ણ વર્મા. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની વ્યવસ્થાપક સમિતિમાં સ્થાન મેળવનાર પ્રથમ ગુજરાતી દલપતરામ ડાહ્યાભાઈ. દેશનો સર્વોચ્ચ નાગરિક અને બંધારણના વડા એટલે રાષ્ટ્રપતિ. કયા કેન્દ્રશાસિત પ્રદેશો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લઈ શકે છે? દિલ્હી અને પોંડુચેરી. રાષ્ટ્રપતિ હોદ્દો ગ્રહણ કરવાના શપથ કોણ લેવડાવે છે? સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. રાષ્ટ્રપતિ પોતાના પદનું રાજીનામું કોને સંબોધીને આપશે? ઉપરાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ ભવન ક્યાં આવેલું છે? દિલ્હીના રાયસીના પહાડી પર. નાણાં પંચ અને ચૂંટણી પંચની રચના કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળના સંયુક્ત વડા કોણ છે? રાષ્ટ્રપતિ. મિત્રો, આ બધા બંધારણના પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી છે. તેના વિડીયો પણ તમને પ્લેલિસ્ટ અથવા ડિસ્ક્રિપ્શન બંનેમાંથી મળી જશે. બંધારણમાંથી 50 માર્કનું અવશ્ય આવે છે. બંધારણ તમારે ફરજિયાત કરવાનું હોય છે. પ્રશ્ન 1896. આંતરરાષ્ટ્રીય પરિષદોમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? રાષ્ટ્રપતિ. કોઈપણ ખરડો કાયદો બની શકે તે માટે કોની સહી થવી જરૂરી છે? રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ લોકસભાના કેટલા એંગ્લો ઇન્ડિયન સભ્યોની નિમણૂક કરે છે? 2. રાષ્ટ્રપતિ રાજ્યસભામાં અને વિધાન પરિષદમાં કેટલા સભ્યોની નિમણૂક કરે છે? 12 અને બીજા ભાગના. બંધારણના કયા અનુચ્છેદ અનુસાર નાણાં પંચની રચના થાય છે? 280. તો મિત્રો, આ હતા મોસ્ટ આઈએમપી 100 MCQ. બંધારણ બધા વિડીયો તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ડિસ્ક્રિપ્શનની મુલાકાત જરૂર લો. પ્લેલિસ્ટની પણ મુલાકાત લેજો, આવા જ વિડીયો આવશે. PDF જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં તમારું ઈમેલ આઈડી સેન્ડ કરજો. વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ જે મિત્રો તૈયારી કરે છે તેને શેર કરો, તે પણ આ વિડીયોનો લાભ લઈ શકે. તો મિત્રો, ચેનલ Subscribe કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. આપણે અવારનવાર આવા વિડીયો લઈને હાજર થતા હોઈએ છીએ. આ ભાગ 19મો છે, બીજા ભાગ તમને ઉપર આઈ બટનમાંથી મળી જશે. તો મિત્રો, બાય, ગુડ લક.